વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રેયસ વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ નવના વિદ્યાર્થીને શિક્ષકે લાફો ઝીંકી દેતા વિવાદ થયો હતો. વિદ્યાર્થીના પિતા સ્કૂલ પર પહોંચી શિક્ષકને મેથીપાક ચખાડ્યો હતો. જ્યારે આ ઘટના બાબત સામસામે આક્ષેપ પર પ્રતિ આક્ષેપ કરવામાં આવ્યા હતા. માંજલપુર શ્રેયસ વિદ્યાલયમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી સમર્થને ડ્રોઈંગના શિક્ષકે લાફો મારી દેતા મામલો વિચકાયો હતો. શિક્ષકે વિદ્યાર્થીના મિસબિહેવિયરના કારણે તેને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે શિક્ષકને સાથે વધુ પડતી દલીલ કરતો હોવાનું શિક્ષકે જણાવી વાલીને બોલાવ્યા હતા. જો કે વિદ્યાર્થીના માતા-પિતાએ સ્કૂલ પર પહોંચી અન્ય વિદ્યાર્થીઓ સાથે વાતચીત કર્યા બાદ સ્ટાફરૂમમાં જઈ શિક્ષક સામે ઝપાઝપી કરી હતી. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. વિદ્યાર્થી સમર્થ સંતોષ પાર્ટેએ આક્ષેપ કરતા જણાવ્યું કે આજે અમારો ડ્રોઈંગનો પીરિયડ હતો. સર આવ્યા, સરે બધાને કીધું કે મેજરમેન્ટ લઈ ડ્રોઈંગ કરવાની છે. મને ખબર ના પડી તો સરને મને શીખવાડવાની જગ્યા પર જોરથી લાફો મારી દીધો અને મારા પીઠ પર ત્રણ વખત ફૂલપટ્ટી પર માર માર્યો હતો. એમના હાથમાં ફૂલપટ્ટી હતી એટલે એમના બીકથી બધા વિદ્યાર્થીઓએ કીધું કે હા, અમને આવડી ગયું, પણ કોઈને કશી ખબર પડી ન હતી.